સમાચારમાં આગળ વાત કરીએ ઊંઝાની, તો ઊંઝા અને પાલનપુર વચ્ચે આવેલ સિક્સ લાઈન હાઇવે ઉપર પીવાના પાણી તેમજ સુવિધાઓ ઉપર તાળા લાગેલ છે. એના ઉપર કાટ આવી ગયો છે, પરંતુ હજુ તાળા ખુલ્યા નથી, જેને લઈને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ઊંઝા અને પાલનપુર જે સિક્સ લાઈન હાઇવે બનાવવામાં આવ્યો છે એ હાઇવે ઉપર વાહન ચાલકો માટે પાણીની સુવિધાઓ, શૌચાલયની સુવિધાઓ તેમજ નાહવા ધોવા માટે બનાવવામાં આવેલ સુવિધાઓથી વાહન ચાલકો વંચિત છે, કારણ કે સુવિધાઓ જ્યાં મૂકવામાં આવી છે એ હજુ સુધી ચાલુ કરાઈ નથી. જે પણ સુવિધા ઊભી કરવામાં આવી છે એ ચાલુ કર્યા પહેલાં જ તૂટી ગઈ છે. સુવિધાઓના નામે તાળા લાગ્યા છે, ત્યારે પીવાના પાણીની પણ સુવિધા નથી. શું સરકારે આ બાબતે ધ્યાન નથી દોર્યું કે પછી આંખ આડા કાન કર્યા છે? આ બાબતે કોણ છે જવાબદાર અને ક્યારે આ સુવિધાનો લાભ મળશે એ તો આવનાર સમય જ બતાવશે.
નમસ્કાર મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. આજે વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી મહેસાણાથી પાલનપુર સિક્સ લાઈન હાઈવે બનાવવામાં આવે છે અને આ સિક્સ લાઈન હાઈવેની બાજુમાં તમામ પ્રકારની સરકારે સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે, પરંતુ આ સેવાઓની અંદર ક્યાંક ને ક્યાંક આજે ખોટ વર્તાઈ રહી છે. અને વાત કરવામાં આવે તો જે સુવિધા આજે સિક્સ લાઈન હાઈવે ઉપર જે વાહન ચાલકો આવે છે અને જેને વિશ્રામ માટે આજે ક્યાંક ને ક્યાંક સુવિધાઓ સરકારે કરાવી આપી છે, પરંતુ આજે તમે જોઈ શકો છો મિત્રો કે આ સુવિધા નામે આ જે કહેવાય કે શોભાના ગાંઠિયા સમાન, આજે શોભાના ગાંઠિયા સમાન આજે આ સુવિધાઓ ઉપલબ્ધ છે. આજે અહીંયા નથી પાણી આવતું કે નથી અહીંયા શૌચાલયનો કોઈ પણ રીતે ઉપયોગ થયો નથી. એટલે છેલ્લા ઘણા સમયથી સિક્સ લાઈન હાઈવે ઉપર જે પણ સુવિધાઓ સરકાર દ્વારા કરવામાં આવી છે, પરંતુ આ સુવિધાઓનો લાભ આજે વાહન ચાલકો લઈ શકતા નથી. એનું મુખ્ય કારણ છે કે છેલ્લા ઘણા સમયથી તમે જોઈ શકો છો કે આ બંધ હાલતમાં પડ્યું છે. છેલ્લા ઘણા સમયથી ગ્રાઉન્ડ રિપોર્ટ બતાવવામાં આવે છે, પરંતુ સરકારના પેટમાંથી હજુ સુધી પાણી હલતું નથી. News for India સાથે હર્ષદસિંહ ઠાકોર, ઊંઝા.